હની ટ્રેપમાં પકડાયેલા ઈસમને પાસા હેઠળ અટકાયત કરી તેને ભુજ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો.
સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક તથા મદદનીશ police commissioner B division Surat શહેર નાઓને હની ટ્રેપના ગુના કરવાની ટેવવાળો લોકો ગુના કરતા અટકાઈ, જેથી આવા પકડાયેલા ઈસમો વિરુદ્ધ ખાસ પાસા દરખાસ્ત સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector S R Vekariya તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એસ આર રાણા તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ નાઓએ ખાસ દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર તરફ મોકલી આપેલ, જે પાસા દરખાસ્ત પોલીસ કમિશનર દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા હની ટ્રેપના ગુનાઓમાં પકડાયેલ ઇસમ પ્રવીણ ઉર્ફે મામા ઉર્ફે મોટા મામા રાઠોડની પાસા હુકમની બજવણી કરી ખાસ ભુજ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.